નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. બોડેલીમાં જે.સી.ટી ગૃપ સંચાલિત માય શાનેન સ્કૂલ ખાતે શાળાના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહિમા તરીકે ઉપસ્થિત છોટા ઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી જસવંતભાઈ પરમાર દ્વારા રિબિન કાપીને વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે અલીપુરાના જાગૃત નાગરિક વિઠ્ઠલભાઈ રાઠવા, જે.સી.ટી ગ્રુપના ચેરમેન લોકેન્દ્રસિંહ વાસંદિયા, ટ્રસ્ટી સંજયસિંહ રાજ પરમાર, નારાયણસિંહ વાસંદિયા, શાળાના હેડ વૈદેહીબેન શાહ, નવજીવન શાળાના આચાર્ય એકનાથ જાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા દ્વારા આયોજિત વિજ્ઞાન મેળામાં શાળાના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરીથી ધોરણ 1થી 8ના 200 જેટલા વિદ્યાર્થીઓએ સૂર્યમંડળ, સુએજ ટ્રીટમેન્ટ, સોલાર હાઉસ, પવનચક્કી, એર કુલર, હાઇડ્રોલિક પુલ, જ્વાળામુખી, આદર્શ ગામ, વૃક્ષો બચાવો જેવી 100 જેટલી વિજ્ઞાનની વિવિધ પ્રકારની સુંદર કૃતિઓ રજૂ કરી હતી, જેને ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળી હતી, જેઓને વિદ્યાર્થીઓએ દરેક કૃતિઓને સુંદર રીતે સમજાવી પણ હતી. વિજ્ઞાન મેળાના અંતે દરેક વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. એટલું જ નહીં, વિજ્ઞાન મેળાને સફળ બનાવવા માટે વિજ્ઞાનની વિવિધ કૃતિઓ તૈયાર કરવા માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવા બદલ શાળાના વિજ્ઞાન શિક્ષકોને તેમજ શાળાના ગુજરાતી માધ્યમના આચાર્ય હાર્દિક ડાબસરા તથા અંગ્રેજી માધ્યમના આચાર્ય આશીષભાઈ કોડીને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.